નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો kanam express news. હવે જોઈએ સમાચાર વિગતવાર. ભરૂચ જિલ્લાના Jambusar તાલુકાના નાડા ગામના શિક્ષિત બેરોજગારોએ ચડાવી રોજગારી માટે O N G C સમક્ષ બાયો. નાડા ગામની સીમ અને જમીનમાં આવેલ O N G C એકમ વેલ કે જેનું O N G C દ્વારા ડ્રિલિંગ કરી જમીનમાંથી ખનિજ તત્વો શોધવામાં આવે છે. દરેક વખતે ઓએનજીસીના વેલમાં ગામ લોકોને ભૂતકાળમાં રોજગારી આપવામાં આવતી હતી, તો પછી નાડા અને આસરસા ગામ વચ્ચે આવેલ ડ્રિલિંગ વેલમાં કેમ બેરોજગારોને રોજગારી આપવામાં નથી આવતી? નાડા ગામના બેરોજગારોએ સીએમઓ, કલેક્ટર અને ઓએનજીસીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ મળેલ ના હોય આંદોલનની ચીમકી બેરોજગારો દ્વારા ઉચ્ચારવામાં આવતા એક તબક્કે O N G C અધિકારીઓમાં ચહલ પહલ મચી જવા પામી હતી અને પોલીસના શરણે જવું પડ્યું હતું. વારંવાર રજૂઆતો કરવા છતાં પરિણામ કંઈ ન મળતા બેરોજગારોએ કોંગ્રેસ આગેવાન સંદીપસિંહ માંગરોલાનું શરણું ગ્રહણ કરતા ઓએનજીસીના મુખ્ય મેનેજર અંકલેશ્વરમાં રજૂઆત કરતા બેરોજગારોને તારીખ પ્રથમ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં પ્રશ્ન ઉકેલવાની હૈયાધારણા આપી હતી. ગામ લોકોનું કહેવું છે કે ગામની જમીનમાં કોઈ એકમ જાહેર સાહસનું એકમ આવેલ હોય તો એંસી ટકા ગામના રોજગાર વાંછુ યુવાનોને રોજગારી આપવાનો નિયમ છે, તો પછી નાડા ગામના યુવાનોને O N G C એકમ દ્વારા કેમ બાકાત રાખવામાં આવ્યા? હવે જોવાનું જ રહ્યું કે આ નાડા ગામના યુવાનોને O N G C રોજગારી આપે છે કે કેમ? જો રોજગારીનો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો બેરોજગારો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું જણાવવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં હું આપનો સાથી રમેશ પરમાર. ભરૂચ જિલ્લાનો Jambusar તાલુકો અને Jambusar તાલુકાથી લગભગ પચીસથી સત્તાવીસ કિલોમીટરના અંતરે આવેલું આ Jambusar તાલુકાનું નાડા ગામ છે અને નાડા ગામનો પ્રશ્ન છે, રોજગારી માટે પ્રજા વલખા મારી રહી છે. Jambusarથી પચીસ કિલોમીટરના અંતરે આવેલું નાડા ગામ એટલે નાડા ગામની આજુબાજુ કાળી જમીન, બંજર જમીન, દરિયાના ખારપાટથી ઘેરાયેલું આ નાડા ગામ, કાળી જમીન કે જ્યાં ફક્ત અત્યાર સુધી હાલમાં પણ દેશી જ કપાસ થાય છે અને વરસાદ આધારિત ખેતી, કદાચ નહેરોના પાણી પણ હજુ આ ગામ સુધી પહોંચ્યા નથી. અને જ્યારે વરસાદ પર આધારિત ખેતી હોય અને ગામ લોકો વરસાદ પર આધારિત ખેતી કરીને પોતાનું પેટીયું રળતા હોય, મજૂરિયાત વર્ગ પોતાની મજૂરી કરતો હોય, ત્યારે આ ગામ લોકો જે છે નાડા ગામના અહીંયા એકત્રિત થયા છે. આ નાડા ગામ વિસ્તારની હદનો વિસ્તાર છે અને ગામ લોકો કંઈક પોતાની મૂંઝવણો લઈને, કંઈક પોતાના પ્રશ્નો લઈને અહીંયા ઉપસ્થિત થયા છે. તો હવે વધુ સમય ન લેતા ડાયરેક્ટ આપણે એમને પૂછીશું કે શું પ્રશ્નો છે, શું સમસ્યા છે, શા માટે આ નાળા દરિયાનો જે ખારપાટ છે, બંજર એરિયા છે, જ્યાં મીઠાના અગડો આવેલા છે, ત્યાં તમારે એકત્રિત થવું પડ્યું છે, ભેગું થવું પડ્યું છે, શા માટે? શું નામ છે આપનું?
હું નાળા ગામનો વતની ભરત ગોહિલ, ગ્રામ પંચાયત સદસ્ય, નાળા. હવે અહીંયા અહીંયા પ્રશ્ન રોજગારીનો છે. એમાં શું છે, હમણાં એક ONGC પાંચ નંબરની રિંગ આવેલી છે. પહેલાં એમ હતું કે ગામમાં રિગ આવે તો ગામના માણસોને લેતા હતા. તો આ વખતે આ વખતે અમને ગામવાળાને રોજગારી આપ ન આપવા બાબતે અમે વચ્ચે રસ્તા રોકો આંદોલન કર્યું. છતાં
દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે આજે નાળા ગામના લોકો છે અને નાળા ગામના લોકોનો પ્રશ્ન શું છે આપણે આપણે જણાવી દઉં. નાળા ગામના આગેવાન છે ભરતભાઈ ગોહિલ, તાલુકા પંચાયત સદસ્ય છે, ગ્રામ પંચાયત સદસ્ય છે અને ગ્રામ પંચાયતના સદસ્ય પાસેથી આપણે જાણ્યું કે આ નાળા ગામમાં ONGC જે છે, ઓએનજીસીનું ડ્રિલિંગ કામ થાય છે અને ઓએનજીસીના વેલ મોટાભાગે ગામની આજુબાજુ આવેલા છે અને ONGC દ્વારા દર વર્ષે જે ડ્રિલિંગ કરવામાં આવે, જે વેલ ગામની જમીનમાં સ્થાપવામાં આવે અને ONGC ડ્રિલિંગ કરીને એમાંથી ખનિજ તત્વો શોધતી હોય છે, ત્યારે દર વખતે અથવા તો સરકારનો પણ પરિપત્ર છે એવું એમનું કહેવું છે કે ભાઈ ગામ લોકોના જે બેરોજગાર યુવાનો છે અને આ નાળા ગામની જમીનમાં જ્યારે વિસ્તારમાં આ રીતે ડ્રિલિંગ કામ થતું હોય, આ રીતે વેલ આવતા હોય, ત્યારે એંસી ટકા જે લોકો છે ગામના લેવા જોઈએ, ગામના સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ એવી ONGC આ લોકો પર કૃપા કરે.
ગ્રામ પંચાયત
ONGC પાસે આ લોકો હાથ પસવારીને દાદ માગી રહ્યા છે કે ભાઈ અત્યાર સુધીમાં જે કંઈક પ્રશ્નો હતા એમાં એંસી ટકા રોજગારી ONGC ગામના લોકોને આપતી હતી. એ ગામમાં ઓએનજીસીનો કોઈ પ્રોજેક્ટ હોય, ડ્રિલિંગ હોય કે કોઈ પણ હોય, તો હમણાં નાળા ગામની સીમમાં એક ડ્રિલિંગ આવેલું છે, એક વેલ આવેલો છે, ત્યાં ડ્રિલિંગ કરી અને આ ONGC ખનિજ તત્વો શોધી રહ્યું છે. તો ગામ લોકોનું કહેવું એમ છે કે અહીંયા જે એંસી ટકા લોકોને રોજગારી મળવી જોઈએ મળી રહી નથી. ગામના લોકો બેકાર છે, ગામમાં ખેતીમાં ઉપજ નથી, બેરોજગારીના પ્રશ્નો છે, રોજગારી નથી મળતી, જમીનમાં પણ કંઈ પાકતું નથી, બંજર જમીન આવેલી છે. ત્યારે આ જે ડ્રિલિંગ કામ કરી રહી છે ONGC અને આપના ગામના લોકોનું આપણે કહેવું એવું છે કે રોજગારીમાં આ લોકોને લેતા નથી. તો કેટલા સમયથી આ રિંગ અહીંયા આવેલી છે?
હમણાં લગભગ પંદર દિવસથી આવી છે.
પંદર દિવસથી. પંદર દિવસથી રિંગ આવી છે, તો આપે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે પહેલાં તો સૌથી પહેલાં રજૂઆત સીએમ, આપણા સીએમને કરી.
એટલે સીએમ સીએમમાં કરી છે.
સીએમઓ સીએમઓ ગુજરાત રાજ્ય
હા, બિલકુલ. સીએમઓ ગુજરાત રાજ્યમાં આપે રજૂઆત કરેલી છે કે ભાઈ ઓએનજીસીની આ રિંગ આવેલી છે, વેલ આવેલો છે અને અમને રોજગારી નથી આપતા.
રજૂઆત કરી. ત્યાર અમને
શું રિસ્પોન્સ મળ્યો?
રિસ્પોન્સ એમને લેખિતમાં હજુ કંઈ જવાબ આવ્યો નથી એમનો. ત્યાર પછી અમે કલેક્ટરને રજૂઆત કરી. ત્યાર પછી આ ઓએનજીસીના જનરલ મેનેજર અજય ગુપ્તાને વાત કરી. ત્યાર પછી આજે અમે આંદોલન કર્યું તો જનરલ
આટલી જગ્યાએ રજૂઆત કરી છતાં પણ તમારે આંદોલન કરવું પડ્યું, એટલે આપે રજૂઆત કરી છે એના જવાબો શું મળ્યા?
હવે આજે જનરલ મેનેજર દ્વારા કીધું છે કે તમને પહેલી તારીખે કંઈક તમારું રોજગારીની વ્યવસ્થા અમે કરીશું.
કલેક્ટરને રજૂઆત કરી તો કલેક્ટર તરફથી શું રિસ્પોન્સ મળ્યો?
કલેક્ટરે ઓએનજીસીને વાત કરી, ઓએનજીસી ત્યાર પછી અમને પહેલી તારીખનું કીધું છે કે પહેલી તારીખે તમે આવો, આપણે તમને રોજગારીનું કંઈક બંદોબસ્ત કરી આપીએ. શું કરે શું કરે હજુ જોઈએ છે.
એવી બાહેધરી આપી છે.
બસ.
એટલે આજે તમે જે કાર્યક્રમ કરવાના હતા, કંઈક આંદોલન કરવાના હતા, ઓએનજીસીમાં રજૂઆતો કરવાના હતા, પોલીસ બંદોબસ્તમાં પોલીસમાં પરમિશન માંગી હતી અને પોલીસ બંદોબસ્ત પણ અહીંયા છે, બરાબર છે? તો આપના મેનેજરે આપણને શું બાહેધરી આપી?
અમે પરમિશન માગી હતી મામલતદારશ્રીની, મામલતદારે પછી પોલીસ સ્ટેશને મોકલું, પોલીસ સ્ટેશન અભિપ્રાય મામલતદારને મંજૂરીનો આપેલો છે. ત્યાર પછી મામલતદારે અમને લેટર આપ્યો કે તમને મંજૂરી આપવામાં આવતી નથી. એ માટે આજે અમે સ્થગિત રાખ્યું છે આંદોલન. તો
તો આપને મેનેજરે શું જવાબ આપ્યો? મેનેજરે શું જવાબ આપ્યો? કાકા, શું નામ આપનું? તમારું નામ શું? શું શું મેનેજરે શું જવાબ આપ્યો?
મેનેજરે તો જે જનરલ મેનેજર ખરો એમાં અમારા ગુજરાત પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલા થકી વાત થઈ છે, તો અમને પહેલી તારીખની બાંહેધરી આપી છે.
હમ
આ પહેલી તારીખે શું કરે છે એ જોઈએ છે.
દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે આ ગામ લોકોને રોજગારી નથી મળતી. ગામ લોકોનું કહેવું છે કે એંસી ટકા લોકોને રોજગારી આપવી એવો પરિપત્ર ગામ લોકો કહી રહ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે. સીએમઓમાં રજૂઆત કરી છે, કલેક્ટરને રજૂઆત કરી છે, સીએમઓને કલેક્ટરે ઓએનજીસીના જનરલ મેનેજરનો કોન્ટેક્ટ કર્યો છે અને આમાં સંદીપભાઈ માંગરોલા જે છે એ સંદીપભાઈ માંગરોલા પણ આ લોકોનું નેતૃત્વ કરી રહ્યા છે અને ઓએનજીસીના મેનેજરે એમ કીધું છે કે પહેલી તારીખ સુધીમાં તમારા પ્રશ્નોનો અમે નિવારણ લાવી દઈશું. જ્યારે સંદીપસિંહ માંગરોલાએ આ લીડરશીપ લીધી છે અને ઓએનજીસીમાં રજૂઆત કરી છે અને પહેલી તારીખે આ લોકોને બાહેધરી આપી છે, તો હવે જોવું જ રહ્યું કે આ નારા ગામના લોકોને રોજગારી મળે છે કે કેમ. આ ઓએનજીસીની જે ડ્રીલ આવેલી છે, ઓએનજીસીનો વેલ આવેલો છે, ત્યાં ગામ લોકોને રોજગારી પર લેવામાં આવે છે કે કેમ, હવે જોવું જ રહ્યું. બીજા પણ ગામના એક આગેવાન છે, શું નામ આપનું?
પ્રવીણભાઈ જયસંગભાઈ દેસાઈ.
શું કહેવું છે આપનું?
અમારે રોજગારી મળે છે એંસી ટકા જે સરકાર અમને ઓએનજીસી આપવા માગે છે એ અમારા રોજગારી અમને મળતી નહીં.
હા,
અમે ઓએનજીસીને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારા ખેડૂત માણસને રોજગારી મળવી જોઈએ.
આ પહેલા રોજગારી મળતી હતી?
આ પહેલાં તો અમારે રોજગારી
કેટલા વર્ષથી ઓએનજીસીના પ્રોજેક્ટ અહીંયા ચાલે છે? ઓએનજીસી સક્રિય થયું છે નારા ગામની આજુબાજુ?
લગભગ અમારા પચીસ જેટલા વેલ, પચીસ ત્રીસ જેટલા વેલ આવી ગયેલા છે ને એ વેલથી અમને મળેલા છે રોજગારી. આજ જે વેલ પહેલો આવેલો છે એ વેલથી અમને કોઈ રોજગારી મળતી નહીં. અમે લોકોને અમને એવું કહેવા માગે છે કે હવે કોઈ માણસો લેબર લેવા લેતા નહીં. હવે અમારા બધા કોન્ટ્રાક્ટરોને માહિતી છે કે એ લોકો જે કરે તે એ લોકો કરશે.
પહેલી તારીખે મેનેજરે આપને એવું કીધું છે કે આપનો પ્રશ્ન હલ થઈ જશે, સંદીપ માંગરોલા પણ ઇન્વોલ્વ થયા છે, કદાચ આપણો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો શું કરશો?
તો સાહેબ, અમે આ રીતે જ અમે આંદોલન ચાલુ રાખીશું, કારણ કે અમારી રોજગારી છે, અમારો હક છે, અમારી જવાબદારી, અમારે જે અમારે લેવાનું છે એ અમારે હક અમે લઈને જ રહીશું.
ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આ હતા Jambusar તાલુકાના નારા ગામના બેરોજગારો, ખેડૂત વર્ગ અને નારા ગામના નાગરિકો કે જે રોજગારી માટે વલખા મારી રહ્યા છે. ચોમાસાનો સમય છે, ધારદાર ભરપૂર ચોમાસું ચાલી રહ્યું છે. ખેતરોમાં પાકના પણ ફાંફા નથી, એક બાજુ ખાતર પણ નથી મળતું, નહેરના પાણી પણ નાળા સુધી પહોંચ્યા નથી અને આ ગામ લોકો કંઈક જેને કહી શકાય કે ONGCની સમક્ષ પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે. સંદીપસિંહ માંગરોલાએ જ્યારે આગેવાની કરી છે, સીએમઓમાં લેટર લખ્યો છે, કલેક્ટરશ્રીને પણ જાણ કરી છે, તો હવે જોવું જ રહ્યું કે આ નાળા ગામના શિક્ષિત બેરોજગારો, નાળા ગામના યુવાનોને રોજગારી મળે છે કે કેમ. જોતા રહો Kanam express news. Ground zero report, cameraman Shivprasad Jambu સાથે રમેશ પરમાર.